પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. સાતમા અધ્યાયની એકથી દસ કલમમાં આપણે જોયું હતું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત લેવી કુળના ન હોવા છતાં Melchizedek ના ધારા પ્રમાણે પ્રમુખ યાજક ગણાયા અને નિયમ અપાયો એ અગાઉ પ્રમુખ યાજક તરીકે તેમણે દશાંશ પણ ગ્રહણ કર્યો અને તે દ્વારા તેમણે આપણા માટે એક ઉત્તમ ઉદાહરણ સેટ કર્યું, જે થકી આપણે દશાંશ આપવાની આપણી ફરજ અને તેના દ્વારા મળતા આશીર્વાદ વિશે જોયું. હવે અહીંયા આગળ પ્રભુ ઈસુ ખ્રિસ્તની યાજકો સાથેની સરખામણી બતાવવામાં આવી છે, જેમાં લેવી કુળના યાજકોની નિર્બળતા અને અપૂર્ણતા બતાવવામાં આવી છે અને સામે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શ્રેષ્ઠ યાજક તરીકે કેવી રીતે પરિપૂર્ણ છે તે બતાવવામાં આવ્યું છે. આ સંબંધી આજે અગિયારથી ઓગણીસ કલમનો આપણે અભ્યાસ કરીશું. અગિયારમી કલમમાં લખ્યું છે કે જો યાજકોથી પરિપૂર્ણતા થઈ હોત તો Melchizedek ના ધારા પ્રમાણે બીજા યાજકને ઉત્પન્ન થવાની શી અગત્યતા હતી? યાજકોની નિર્બળતા શેમાં હતી? લેવી કુળના યાજકો નિયમશાસ્ત્ર સંબંધી નિર્બળ હતા, કેમ કે નિયમશાસ્ત્ર દ્વારા તેમને યાજક પદ મળ્યું ખરું, પણ માણસ હોવાને કારણે તેઓ પાપી હતા, માટે નિર્બળ હતા. કેમ કે રોમન ત્રણ અને ત્રેવીસ કહે છે, કારણ કે બધાએ પાપ કર્યું છે અને ઈશ્વરના મહિમા વિશે બધા અધૂરા રહે છે. પંદરમી કલમ પ્રમાણે તેઓ દૈહિક છે, ઐહિક નથી, જે વિશે આપણે અગાઉ જોયું હતું. અને અઢાર અને ઓગણીસ કલમ પ્રમાણે તેઓ દ્વારા અપાતા અર્પણો અને બલિદાનો નિયમશાસ્ત્ર પર આધારિત હોવા છતાં પાપ દૂર કરવાને માટે શક્તિમાન ન હતા. રોમન ત્રણ અને વીસ, કેમ કે તેમની સમક્ષ કોઈ પણ માણસ નિયમશાસ્ત્ર પ્રમાણેની કરણીઓથી ન્યાયી ઠરશે નહીં, કારણ કે નિયમ દ્વારા પાપ વિશે જ્ઞાન થાય છે. અને તેથી જ બારમી કલમમાં લખ્યું છે, યાજક પદ બદલાયાથી નિયમ પણ બદલાવાની અગત્યતા છે. યાજક પદ બદલાયાથી એટલે કે તેર અને ચૌદ કલમ પ્રમાણે જે બીજા કુળના એટલે કે લેવી કુળના નથી પણ યહૂદા કુળના છે અને જેમના યાજક પદ વિશે મૂસાએ કંઈ પણ કહ્યું નથી, એવા પ્રમુખ યાજક એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને પંદર અને સોળ કલમ પ્રમાણે અવિનાશી જીવનના સામર્થ્ય પ્રમાણે, એટલે કે જે ઐહિક છે તેમનું મરણ કદી થવાનું નથી, એવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રમુખ યાજક બન્યા છે. તે વિશેષ સ્પષ્ટ છે, કેમ કે રોમન સાત અને બાર માટે નિયમશાસ્ત્ર તો પવિત્ર છે અને આજ્ઞા પવિત્ર, ન્યાયી તથા હિતકારક છે. એટલે કે નિયમશાસ્ત્ર પાપ વિશે ભાન ચોક્કસ કરાવે છે, પણ પાપ દૂર કરવા માટે તે ઉપયોગી નથી. કેમ કે લેવી યાજકો નિયમશાસ્ત્ર પ્રમાણે સેવા કરતા હતા ખરા, પણ રોમન ત્રણ અને ત્રેવીસ પ્રમાણે તેઓ પણ પાપી જ હતા. માટે નિયમ બદલાવાની અગત્યતા હતી, યાજક પદ બદલાવાની અગત્યતા હતી. અને એટલે જ આગળ ઓગણીસમી કલમ કહે છે તે પ્રમાણે નિયમશાસ્ત્રથી કશું પરિપૂર્ણ થતું નથી અને તેને બદલે જે વડે આપણે ઈશ્વરની પાસે જઈ શકીએ છીએ એવી વિશેષ સારી આશા ઉત્પન્ન થાય છે. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે ઈશ્વરની પાસે જવા માટે એક વિશેષ સારી આશા ઉપસ્થિત થાય છે, જે લેવી કુળના યાજકો મારફતે થઈ શકતી ન હતી. એકવીસથી અઠ્યાવીસમી કલમમાં આ જ બાબતો વિશે આગળ આપણે જોઈશું. ત્યાં સુધી ઈશ્વર આપ સર્વને શાંતિ, સલામતી, સુખાકારી આપે તેવી પ્રાર્થના. આમેન.